બેસતા વર્ષના દિવસે અમે નીકળી ગયા હતા પિક્ચર જોવા માટે અને પિક્ચર જોવા માટે અમે પહોંચી ગયા હતા વાઇડ એંગલે. અને આજે પિક્ચર જોવા છો Singam Returns. અને તમે જોઈ શકો છો કેટલી ભીડ છે અહીંયા આજુબાજુ. અને અમે અમારા મિત્રો ફ્રેન્ડ સર્કલ વીસ જણા હતા. જો અમારા મિત્રો તમે જોઈ શકો છો, આટલા મિત્રો અત્યારે આવ્યા છે ને હજુ આવવાના તૈયારીમાં જ છે. જો આ ફોટોગ્રાફી ચાલી રહી છે અને આટલા મિત્રો છે જોવા માટે, લગભગ ઓગણીસ વીસ જણા પિક્ચર જોવા માટે આવ્યા છીએ. અત્યારે ફોટોશૂટ ચાલી રહ્યું છે અને અમે જઈશું હવે અંદર. અંદરનો નજારો તમને બતાવી દઉં કેવો જ છે. તો તમે જોઈ શકો છો અંદરનો નજારો આ છે. અમારું ટોળું જો ફોટોશૂટ ચાલી છે અને ચર્ચા ચાલી રહી છે. Happy new year. અને આજુબાજુ તમે જોઈ રહ્યા છો, જોરદાર નજારો છે. અને અમે જોવા જઈશું હવે અંદર પિક્ચર જોવા માટે. Happy new year ચાલી રહ્યું છે અત્યારે. નવા વર્ષના બધાને રામ રામ. અને યુટ્યુબને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દીથી ફટાફટ કરી દો સબસ્ક્રાઈબ. જો ભૂલ ભુલૈયા થ્રી અને Singam Returns બે પિક્ચર ચાલી રહ્યા છે અત્યારે જોરદાર. અને અમે જવાના છીએ Singam Returns જોવા માટે. અહીંયાથી પોપકોર્ન કુલ લઈને અંદર જવાનું હોય. જો ટિકિટ માટે બધા આજે લાઈન સર પહેલી જગ્યાએ મળી રહે ને એ માટે બધા જોઈ લો શું કરે, ફટોફટ અંદર જવા માટે પ્રયત્ન કરે છે. જો ભાઈ, આ વાઇડ એંગલનો નજારો અંદરનો. અમે છેલ્લા ચડ્યા કારણ કે કોઈ રહી ના જાય એ માટે છેલ્લે ગયો હતો હું. આપણી જગ્યા જોઈ લો હવે. આપણા બાજુમાં જીલ આદર્શ બેઠા હતા. જો મસ્ત શૂટ ચાલી રહ્યું છે. તમને એક ક્લિપ પણ બતાવી દઈએ. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રોને શેર પણ કરવાનું ભૂલતા નહીં.